પેન્શનર્સ ઓટલાથી ખેંગાર પાર્ક સુધી સાતસો પચાસ મીટર લંબાઈના રસ્તા પર દૈનિક એક લાખથી વધુ લોકો મેળો માણવા માટે ઉમટી પડશે. નગરપાલિકાએ દર વર્ષની જેમ ખાણીપીણી, ચકડોળ, રમકડા વગેરેના સ્ટોલ બનાવવા માટે એજન્સીને છ લાખ સાઠ હજારમાં સ્ટોલ બનાવવાનું સોંપ્યું છે, જ્યાં બસો સ્ટોલના બનાવવામાં આવ્યા છે. મેળાના આયોજન વિશેના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે સુરક્ષા હેતુથી હમીરસર તળાવમાં ફાયર વિભાગનો સ્ટાફ તૈનાત રહેશે. કૃષ્ણાજી પુલને ચારે તરફથી કવર કરવાની જવાબદારી ઠેકેદારને આપવામાં આવી છે. સાતમ આઠમના મેળામાં વર્ષોથી સ્ટોલ લગાવતા વેપારીઓ વ્યાજબી ભાડું લેવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી. મેળાના સ્ટોલની જવાબદારી જેના પર છે તે ઠેકેદાર અભિષેક જણાવે છે કે અગાઉ જે સ્ટોલ હતા તેનાથી વધારે સ્ટોલ અમે રખાવ્યા છે. ભાડું પાંચસોથી પાંચ હજાર સુધીનું રાખેલું છે અને અમને થતો ખર્ચ પણ સાડા છ લાખથી વધુ, જીએસટી સહિત સાડા સાત લાખ જેવો થાય છે અને જે વીજ બિલ આવે તે ગણતરી કર્યા બાદ દસ લાખ જેટલો ખર્ચ થશે, પણ અમે સ્ટોલનું ભાડું વ્યાજબી જ રાખ્યું છે. અલબત્ત પ્રાઇમ લોકેશન હોય તો માંગ પણ વધુ હોય તે સ્વાભાવિક છે.